ગુણની સાથે મુમુક્ષુતા ભળેલી હોય એવા ભાવથી મારે અહીં કીધું છે. એનાથી ભગવાન રાજી થાય ને ભગવાનને એમ થાય કે એમ મદી આ મારો છે, આ બીજાનો કોઈ નહીં. ખાલી સદગુણ જોઈને ભગવાન મોહી જાય એવું નહીં. મહારાજ વખતે નિત્યાનંદ સ્વામીની વિદવત્તા હતી અને નિર્વિકલ્પાનંદ સ્વામીની વિદવત્તા હતી, તો મહારાજ કેમ રાજી થયા?
નિત્યાનંદ
નિત્યાનંદ સ્વામીની વિદવત્તા અને નિર્વિકલ્પાનંદ સ્વામીની વિદવત્તા છે એ બેમાં ડિફરન્સ હતો. નિત્યાનંદ સ્વામીને મનમાં એમ કે આ મારો સદગુણ છે એ મહારાજની સેવામાં કેમ આવે અને મારું કેમ સારું થાય? મહારાજની સેવામાં આવે તો જ મારું સારું થાય, નહીં તો સારું ન થાય. એટલે દેહે કરીને ગુણ તો હોય ઘણી વખત, અને વચને કરીને ગુણ તો હોય, તોય મહારાજે એમ કીધું કે આવી રીતે હોય તો થાય, રાજી થાય, ભગવાન રાજી થાય. અને ભગવાનને મનમાં એમ થાય કે આ મારો છે. નિત્યાનંદ સ્વામી ભગવાનને તો એવું ન હોય કે નિત્યાનંદ સ્વામી મારા, નિર્વિકલ્પાનંદ સ્વામી મારા નહીં, પણ આ બધાના વર્તન એવા હોય કે એ ભગવાનના થાય નહીં કોઈ, એ પોતાના અહંકારના થાય પણ ભગવાનના ન થાય. એટલે ગુણ તો ખરા, પણ ગુણની હારે મુમુક્ષુતા રહેવી જોઈએ. ગુણની હારે મોટે ભાગે થાય એવું તકલીફ કે ગુણ આવે ત્યારે મુમુક્ષુતા વહી ગઈ હોય, મુમુક્ષુતા હોય તો ગુણ ન હોય. ગુણ ક્યારે આવે? સાહેબ બ્રહ્મ સાહેબજી હોય કે
મુમુક્ષુતા જાય ત્યારે કે
મુમુક્ષુતા જાય ત્યાર પછી, કારણ કે થોડીક મહેનત કરે, આ આશ્રમમાં રહે અને નિર્માની થઈને કંઈક શીખે કોકની પાસે, ત્યારે ગુણ આવે. ગુણ આવે ત્યાં ઓલી વહી ગઈ હોય, એને ધ્યાન ન રાખ્યું હોય ને એટલે એને થાય કે મારું ત્યાં કાંઈ કામ નથી. મુમુક્ષુતા બેઠી હોય હાવ નવરી, એટલે ત્યાં સુધી આપણે એમ ગુણમાં ચોટ્યા હોય કે મારે ગુણ મેળવવા છે, હા ગુણ મેળવવા છે, મારે હરખી કથા શીખવી છે અને પો પાડી દેવો છે, મારે હરખી વિદવત્તા શીખવી છે, મારે ભણવું છે, મારે આ સંગીત શીખવું છે ને બરાબર એને સંગીતમય કથા કરવી છે. એટલે સાચી સારું છે, એમાં કઈ ગુણ જ છે ને કે નહીં? પણ એ ગુણ શીખી રે ત્યાં ઓલું વહી ગયું હોય, મુમુક્ષુતા એને વહી ગઈ હોય. મારે કોમ્પ્યુટર હરખું શીખવું છે, મારે ઇંગ્લિશમાં પ્રવચન કરતા શીખવું છે, હોપરો પાડી દેવો છે.
એટલે અત્યારે પાછું આવડતું ન હોય. કાલ ભગત કરતા હતા ને પ્રવચન,
સીસન
હે
સીસન
સીઝન, એટલે હવે શીખી રે ત્યાં તો ટાઈમ લાગી જાય, થોડોક વયો જાય, ટાઈમ વયો જાય, તો ઓલી મુમુક્ષુતા હોય એ વહી જાય. ગુણ શીખી રે એટલે તો મુમુક્ષુતા વહી જાય. મહારાજે રાજી થવાનું જે કીધું છે, આવા દેહે કરીને ગુણ, વચને કરીને ગુણ અને મને કરીને ગુણ, એ ત્રણ ગુણે કરીને ભગવાન છે એને ભગત ઉપર સ્નેહ થાય છે. પણ ખાલી ગુણે કરીને થાય છે કે ક્ષણે કરીને થાય છે?
મુમુક્ષુતા એ યુક્ત ગુણો.
મુમુક્ષુતા એ યુક્ત ગુણ આવી જાય એટલે મુમુક્ષુતા વહી જાય, વહી જાવી ન જોઈએ. મોટે ભાગે એવું થાય, ગુણ આવે એટલે મુમુક્ષુતા વહી જાય. અને શું આવે?
અભિમાન.
અભિમાન આવે. અભિમાન આવે. મુમુક્ષુતા ને અભિમાન ને બે ને બહુ ક્રોસિંગ. અભિમાની હોય એ ક્યારે મુમુક્ષુ હોય નહીં. અભિમાની હોય મુમુક્ષુ ક્યાંથી હોય? એટલે એનું ક્રોસિંગ થાય. એટલે મારે એવું કીધું છે કે દેહે કરીને ગુણ, હું દેહે કરીને ગુણ, ક્યાં ગુણ કીધા? દેહે કરીને ક્યાં ગુણ કીધા? બ્રહ્મસ્વામી શું કે છે આમાં? શું આવ્યું? આગળ આપણે વાત આવી ને, દેહે કરીને ગુણ, હે
વચને કરીને ગુણ.
તો એ તો વચને કરીને ગુણ, એ દેહ કરીને કી ગુણ?
દેહ કરીને ક્યારે
દેહ કરીને ક્યાં ગુણ આવ્યો? સરળ સ્વામી શું કે?
સેવા તપશ્ચર્યા, સેવા તપસ્યા,
હે સેવા, તપશ્ચર્યા, હે અને ભજન.
ભજન.
સેવા, તપશ્ચર્યા અને ભજન. ભજન કરતો કરતો હંધાઈ કરતા વધારે કરે તો પછી એમ કહે કે હું બધાથી ઝાઝો કરું તો
અભિમાન આવી.
અભિમાન આવી ગયું. એટલે ગુણ શીખે અને અભિમાનનો ત્યાગ કરે અને મુમુક્ષુતા એ સહિત ગુણ શીખે. આ ગુણથી મારે ભગવાનને અને ખાસ કરીને સંતોને રાજી કરવા છે. સંતો રાજી થાય એટલે ભગવાન રાજી થાય જ. એકલા ભગવાનને રાજી કરીને આને બધાને મારે બખેડો કરે તો હે તો ભગવાન જાણે કે મારી હારે આ બખેડો જ કરે આ. એટલે પેલા તો સાધુની હારે સાધુની સેવામાં જાય છે કે નહીં ગુણ, એટલે ભગવાનની સેવામાં પોગી ગયા. ભગવાનના ભગતની સેવામાં આપણા સદગુણ વપરાય છે કે નહીં, તો ભગવાનની સેવામાં પોગી ગયા. અને ભગવાનના ભગતની સેવામાં ક્યાંય આવે નહીં. ગુણ પાછા હારામાં હારા હોય, બધા ગરજ કરે એવા, બધા આપણે ગોતવા નીકળે. આપણે હુતા હોઈએ ત્યારે ખૂણામાં જાગતા હુતા હોઈએ આમ તો, પણ વાટ જોતા કે ક્યારે આવે ગોતવા એમ. એટલે એવા ગુણથી ભગવાન રાજી, ભગવાનને સ્નેહ ન થાય. ભગવાનને ક્યારે ગુણની થોડી ખામી છે, ભગવાનમાં બહુ ગુણ છે. એને ગુણની, આપણામાં ગુણની ખામી હોય તો આપણે ગુણમાં થાય. ભગવાનને તો ગુણની ખામી નથી એમ. ભગવાનને તો મુમુક્ષુતાની ખામી છે. ભગવાનમાં મુમુક્ષુતા ન હોય ને, કેમ એને મુમુક્ષુતા ક્યાંથી આવે? એ જાત જ જુદી છે, એટલે એને મુમુક્ષુતા ન આવે. એટલે એમાં નથી. એટલે કે મુમુક્ષુ ભળે તો ભગવાન બહુ રાજી થાય. કોક ને જીવમાં મુમુક્ષુતા જોવે તો ભગવાન બહુ રાજી થાય, અને એમાં ગુણ જોવે તો વધારે. ખાલી મુમુક્ષુતા હોય ને ગુણ ન હોય તો પાછા ભગવાનને રાજી થવું કેમ?
આદર.
હા, કે ખાલી મુમુક્ષુતાનું શાકભાજી તો થાય નહીં. કે મારે બહુ મુમુક્ષુતા છે, આમ શહેરે બધું દોડા દોડી થાય તો પણ એનાથી શાકભાજી થોડું થાય. એમ બપોરે આપણે શાકભાજી કરવું હોય તો ક્યાંક જોઈએ ને. એટલે સદગુણ છે એ મુમુક્ષુતા એ સહિત સદગુણ હોવો જોઈએ તો ભગવાન રાજી થાય અને ભગવાનને ભગત ઉપર સ્નેહ થાય, એવું કીધું.
ખાલી મુમુક્ષુતા કેવી હશે?
હે
ખાલી મુમુક્ષુતા કેવી હોય?
બતાવે ખાલી એમ કે ઘણા ભગત હોય ને શેરી બાજુ ફરતા હોય કે મારે ક્યાંક
કરવું છે.
કરવું છે પણ કંઈક સારું ઠેકાણું મળે તો, સારું ઠેકાણું મળે તો. એટલે એમ કે મારે સાધુ થવું છે, મારે ભગત થવું છે, પણ હું ઠેકાણા ગોતું છું. એટલે મુમુક્ષુતા બતાવે, પણ કઈ હોય નહીં. ઠન ઠન ગોપાળ હોય તો મને લાગી જાય. હોય તો જો મુમુક્ષુતા હોય તો આ ત્રણ વાના કીધા મહારાજે, એમાં લાગી જાય. જેને મુમુક્ષુતા હોય, મુમુક્ષુતા એટલે ભૂખ કહેવાય. મુમુક્ષુ અને બુભુક્ષુ એમ.
એ બે હરખા છે. બુભુક્ષુમાં છે ને ભૂખ હોય
વિષયની.
એ રોટલી.
વિષયની.
બુભુક્ષુ એટલે ખાવાની ઈચ્છા વાળો, અને મુમુક્ષુ એટલે
મોક્તુમિચ્છુ.
આ મોક્ષની ઈચ્છા વાળો. મોક્ષ એટલે ભગવાનને રાજી કરવા, ભગવાનને રાજી કરવાની ઈચ્છા વાળાને મુમુક્ષુ કહેવાય, એને મુક્ત હોતે કહેવાય. એ આવી જાય તો મુમુક્ષુ, ખાલી મોક્ષ હોય તો મુમુક્ષુ. અને ભગવાનને રાજી કરવાની ભૂખ જેને લાગે તો એ મુમુક્ષુ હોતે કહેવાય અને મુક્ત હોતે કહેવાય. રાજી એ મુક્ત થઈ ગયો, એ બ્રહ્મરૂપ થઈ ગયો, એવું મહારાજે કીધું છે મધ્યના હાથેવીમાં વચન કે મુક્તાનંદ સ્વામીએ કીધું કે મહારાજ ભગવાન કુરાજી થાય એવું કાંઈ કરવું નથી. મહારાજ કે તમારો આ જે વિચાર છે ને ત્રણ ગુણથી પર છે. સાધુને રાજી કરવા એ ત્રણ ગુણથી પર છે. એવો વિચાર કરવો એ ત્રણ ગુણથી પર થઈ ગયો. જે એવો વિચાર કરે કે ભગવાનને રાજી કરવા છે, આ ગુણથી મારે ભગવાનને રાજી કરવા છે. મહારાજે વાણીના ત્રણ ગુણ કીધા અને દેહના ત્રણ ગુણ કીધા. વાણીના ત્રણ ગુણ ક્યાં? ક્યાં?
કોઈને વાણીથી દુખાવે નહીં.
વાણીથી દુખાવે નહીં એટલે નિંદા ન કરવી. પછી
ભગવાનના ભગત.
નમતું જોખી દઉં. ક્યાં?
ભગવાન.
વિમુખ પાસે ભગવાન અને ભગવાનના સંત કે ભગવાનના ભગત એની પાસે નમતું જોખી. આપણાથી મોટા હોય તો એની પાસે નમતું જોખી દેવું. ત્રીજો ગુણ
અયોગ્ય વચન કે
અયોગ્ય વચનને કે વિનયપૂર્વક ઠેલવું. યુક્તિપૂર્વક કહી તો ઓકવર્ડ લાગે,
કનિંગનેસ.
કનિંગનેસ લાગે. પણ ભગવાનના ભગતે ભગવાને આપણને આજ્ઞા કરી હોય કે ભગવાનના મોટા સંતોએ આપણને આજ્ઞા કરી હોય તો એ આપણને ફીટ ન બેહતું હોય કે કંઈક ઉથડક રહેતું હોય તો વિનયપૂર્વક એને પાછું ઠેલવું. એટલે મહારાજે એને યુક્તિ શબ્દ વાપર્યો. યુક્તિ એટલે આપણે યુક્તિ કહીએ ને કે યુક્તિ પ્રયુક્તિ કહી તો એને કનિંગનેસ લાગે.
થોડું
મહારાજ એવું કહે એમ કે કનિંગ થઈને પાછું ઠેલવું એવું નહીં, પણ વિનયપૂર્વક એને પાછું ઠેલવું.
વિનય.
એટલે એવી રીતે એ વાણીના ત્રણ ગુણ અને દેહના ત્રણ ગુણ
તપ,
તપ, સેવા અને ભજન. પણ કેવા?
મુમુક્ષુતાએ
મુમુક્ષુતાએ યુક્ત અને અભિમાને રહિત.
રહે.
એ મોટે ભાગે એવા ત્રણ ગુણ હોય તો ભગવાનને આપણા ઉપર સ્નેહ થાય, અને ભગવાનના મોટા ભક્તો હોય એને પણ આપણા ઉપર સ્નેહ થાય, ભગવાનના મોટા સંત હોય તો એને પણ આપણા ઉપર સ્નેહ થાય. ગુણાતીતાનંદ સ્વામી બાળમુકુંદ સ્વામીને યોગેશ્વર સ્વામીને તડકે બેહારતા. ક્યારે?
જો
ચૈતર વૈશાખનો તાપ હોય અને 11 થી 12 વાગ્યા સુધી. 11 વાગ્યા સુધી શું કરવાનું? રસોઈ કરવાની, રસોડામાં જઈ, અને પછી બરાબર ધગધગી ગયા હોય તો ત્યાંથી તપ કરે, ત્યાં બેહારે તપ કરવાનું.
મહારાજે કીધું પોતાની જાણે દેહનું જતન કરવું નહીં, એટલે એ કેવા અર્થમાં સમજવું એને?
એમ કે પોતાને તો અર્થ જતન કરવું, પણ ભગવાનના ભગત છે ને, ભગવાન છે, દેહાનુસંધાન ન રાખવું. કદાચ ને આગા તો થોડું ઘણું ઓલું થઈ જાય, આપણે હાથે જ દેહનું ચોકડું પકડી લઈ, એવું ન રાખવું. મારે જેવું કે ભગવાનના ભગત છે, ભગવાનના સંતો છે, એ આપણી ખબર રાખવાના જ હોય, એને ધ્યાનમાં જ હોય કે આ વધારે કરે છે તો ન રખ કરે, આ ઓછું કરે છે. પણ થોડું ઘણું વધારે થઈ ગયું હોય તો આપણે વાત જોઈએ કે ક્યારે મન ના પાડે, એમ નહીં. એવા અર્થમાં કીધું છે મારે.
સ્વામી, આલા વચનનું કીધું ને કે અયોગ્ય વચન કીધું તો સીધી ઓપોઝિટ.
હા, વિનયથી, એને વિનય
હવે એવું ક્યારેક થઈ ગયું હોય તો એનું નિવારણ અંતરમાં તો એમ રહ્યા રાખે કે આ થઈ ગયું, ભૂલ થઈ ગઈ.
મૂળ તો એનું માલિપા આપણને પશ્ચાતાપ થાય કે એની ઓલી જે બળતરા થાય એ જ મોટું ભગવાનને રાજી. ભગવાન તો અંતર્યામી છે, એને કઈ કોઈ એવું નથી કે મને આ કે તો જ મને ખબર પડે, એવું તો નથી. એટલે આ તો મુમુક્ષુતાનો માર્ગ છે, એ ક્યારે કઈ ઓલું ઉપલું ઉપલું હોતું નથી, આમ ઔપચારિકતા એમાં નથી હોતી.
ઔપચારિક.
એમ રિયાલિટી હોવી જોઈએ, કોઈ પણ વાતમાં રિયાલિટી હોવી જોઈએ કે આપણને, હું એમ કહું કે મને ભગવાન, આપણે એવી અપેક્ષા રાખી કે ભગવાન આપણા ઉપર રાજી થાય, એટલે આમાં ભગવાનને ભગત ઉપર સ્નેહ થાય એનો અર્થ એવો છે ભગવાનનો રાજી કરે.
ભગવાન.
પણ એ આપણને રિયાલિટી ભૂખ હોવી જોઈએ કે મારે ભગવાનને રાજી કરવા છે.
મારે મોટા સંતોને રાજી કરવા છે, મારે ભક્તોને રાજી કરવા છે. એ આપણને રિયાલિટી ભૂખ હોવી જોઈએ. એટલે રિયાલિટી ભૂખ હોય એટલે ભગવાન તો અંતર્યામી છે, એમાં કઈ ઓલું કદાચ નહીં. એનેથી ઘણી વખત શું થાય કે ભગવાન ઓલા ભગતને આવડતું ન હોય એ ભગવાન શીખવાડતા હોય. એટલે એક ઓલા ચરિત્રોમાં વાત છે ને કે મારે એક ભગત આવ્યા તો મહારાજ બીમાર હતા અને ચંદન ઘસીને મહારાજ પૂજા કરવા લાવ્યો. એટલે મહારાજ બ્રહ્મચારી કે મહારાજને ચાંદલો કરી દો, મહારાજને મજા નથી. મહારાજ કે એમ એમ નહીં, આ લાવ, આ લાવો એમ ચંદન આ ચોપડો આખા શરીરે, અમને વાંધો નથી કે અમને. પછી પગે ચોપડાયું, પગે ચોપડે પછી મહારાજે પગ એના છાતીમાં દીધા, લ્યો. એટલે ભગવાનને તો એવું કઈ હોતું નથી એવું, પણ આપણે રાખવાનું, આપણે રાખવાનું એવું. પણ ભગવાન તો અંતર્યામી છે, એનો ભાવ છે એને ભગવાન જોવે છે. એટલે ત્યારે અંતર્યામી હતા નટાણ નથી એવું કઈ નથી, એવું અટકે બધી ભગવાનની રાહ જોવે.